એશિયા લેબેક્સ 2025 ભારતનું સૌથી મોટું પ્રયોગશાળા સાધનોનું ગાંધીનગર ખાતે પ્રદર્શન અને ઉદ્ઘાટન. પ્રયોગશાળાના સાધનો, વિશ્લેષણાત્મક ટેકનોલોજી, બાયોટેકનોલોજી, ડાયગ્નોસ્ટિક્સ અને રાસાયણિક ઉપભોગ્ય વસ્તુઓ માટે સમર્પિત ભારતનું સૌથી મોટું અને સૌથી વ્યાપક પ્રદર્શન એશિયા લેબેક્સનું આજે ગાંધીનગરમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ફેન્સા એક્ઝિબિશન દ્વારા આયોજિત 13થી 15 નવેમ્બર દરમિયાન આયોજિત 3 દિવસીય કાર્યક્રમ હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર ખાતે યોજાઈ રહ્યો છે અને તેમાં ભારત અને વિદેશના અગ્રણી વ્યવસાયિકો, સંશોધકો તેમજ નવીનતાઓ અને ટેકનોલોજી પ્રદાતાઓને એકઠા કરવામાં આવ્યા છે. ભવ્ય ઉદ્ઘાટન સમારોહમાં ગુજરાતના ફૂડ એન્ડ ડ્રગ્સ કંટ્રોલ એડમિનિસ્ટ્રેશનના ભૂતપૂર્વ કમિશનર ડોક્ટર એચ.જી. કોશિયા અને ઝાયડસ લાઈફ સાયન્સના મુખ્ય ગુણવત્તા પાલન અધિકારી વિપુલ દોશી મુખ્ય અતિથિઓ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આઈડીએમએના રાષ્ટ્રીય પ્રવક્તા ડોક્ટર વિરાંચી શાહ, ઇન્ડિયન ફાર્માસ્યુટિકલ એલાયન્સના વરિષ્ઠ ટેકનિકલ સલાહકાર શિરીષ બેલાપુરે તેમજ ઝાયડસ રિસર્ચ સેન્ટરના પ્રમુખ ડોક્ટર મુકુલ જૈન, એમક્યુર ફાર્માસ્યુટિકલ્સના પ્રમુખ ડોક્ટર દીપક ગોંડલિયા, એમનેલ ફાર્માસ્યુટિકલ્સના પ્રમુખ સંદીપ રક્તતે તેમજ કેડિલા ફાર્માસ્યુટિકલ્સના પ્રમુખ ઓપરેશન્સ, કેડિલા ફાર્માસ્યુટિકલ્સના પ્રમુખ ડોક્ટર મધુસૂદન બોમ્બગાની, કેડિલા ફાર્માસ્યુટિકલ્સના પ્રમુખ, કેડિલા ખાતે પ્રમુખ ડોક્ટર અરણી ચેટર્જી, સન ફાર્માસ્યુટિકલ્સના વરિષ્ઠ ઉપપ્રમુખ અને સાઇટ હેડ પ્રશાંત કાણે અને સન ફાર્માસ્યુટિકલ્સના ઉપપ્રમુખ ડોક્ટર અજય ખોપડેનો સમાવેશ થતો હતો. ઉદ્ઘાટન પ્રસંગે બોલતા એશિયા લેબેક્સના ડિરેક્ટર જસપાલ સિંહે જણાવ્યું હતું કે એશિયા લેબેક્સ ભારતમાં વૈજ્ઞાનિક, ફાર્માસ્યુટિકલ અને વિશ્લેષણાત્મક સમુદાયોને જોડવા માટેનું અગ્રણી પ્લેટફોર્મ બની ગયું છે. તે વિવિધ પ્રયોગશાળા વિભાગોના વ્યાપક કવરેજ માટે અલગ પડે છે. દરેક આવૃત્તિ સાથે અમે નવીનતા, સહયોગ અને જ્ઞાન વિનિમયને સરળ બનાવવાનું લક્ષ્ય રાખીએ છીએ, જે રાષ્ટ્રની પ્રયોગશાળા ઇકોસિસ્ટમને આગળ ધપાવે છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
જે દવાઓ બને છે એની ગુણવત્તા પણ દેશમાં નંબર 1 છે. અને આજે લેબોરેટરી ઇક્વિપમેન્ટની વાત કરીએ તો આજે ઇન્ડિયા મોટાભાગના હાઈટેક ઇક્વિપમેન્ટ ઇમ્પોર્ટ કરે છે. આજે ફાર્માસ્યુટિકલ ઉદ્યોગ એક ટેકનોલોજી ડ્રિવન ઇન્ડસ્ટ્રી છે. ત્યાં ડેઇલી કંઈ ને કંઈ નવું નવું ડેવલપમેન્ટ થતું હોય છે. તો આજે એક જ પ્લેટફોર્મ પર ઘણી બધી આજે ઇન્ડિયાની, ઇન્ડિયા બહારની રિનાઉન્ડ કંપનીઓના અહીં એક્ઝિબિશન છે. તો એક જ પ્લેટફોર્મ નીચે આપણા રાજ્યના દવા ઉત્પાદકોને, રાજ્યના એનાલિસ્ટોને ઘણી બધી ટેકનોલોજીનું એને નોલેજનું આદાન પ્રદાન થશે અને એક રાજ્યના ઓવરઓલ ફાર્મા વિકાસમાં એક મોટો ફાળો રહેશે. આ એક પ્રાઇવેટ એક્ઝિબિશન છે, દર વર્ષે થાય છે. આ વર્ષે પણ ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું છે. તો લેબેક્સની ટીમને પણ હું અભિનંદન પાઠવું છું અને એક્ઝિબિટર બધાને હું બેસ્ટ વિશેસ પાઠવું છું. Thank you.
સો લેબેક્સ ઇન્ડિયાની અંદરમાં આપણે અહીંયા ભેગા થયા છે અને અત્યારના જે પ્રમાણે આખું બધું માહોલ છે, ક્વોલિટી કંટ્રોલને રિલેટેડ બધા ઇક્વિપમેન્ટ જે બધા અત્યારે આપણે ડિસ્કસ કરવાના છે, તો અત્યારે મારે એટલું કહેવું છે કે આ એક જર્ની જે ચાલુ થઈ હતી ક્વોલિટી કંટ્રોલ માટેની, જે ઇન્સ્ટ્રુમેન્ટ માટેની, જે ઇન્ડિયા આપણે બધા બહારથી ઇક્વિપમેન્ટ બનાવતા હતા અને હવે અત્યારના આપણે ઇક્વિપમેન્ટ આપણે બનાવીને આપણે બધા વિદેશોની અંદરમાં આપણે મોકલવાના છે, તો આ એક બહુ મોટી પ્રાઉડની વસ્તુ છે આપણા માટે. હું ઇન્ડસ્ટ્રીની અંદરમાં છેલ્લા 40 વર્ષથી કામ કરું છું. લેબોરેટરીની અંદરમાં મેં જોયું છે કે લેબોરેટરીમાં ખાલી એક ટેસ્ટિંગ થતું હતું. હવે જેમ જેમ લેબોરેટરી ઇન્ડિયા આગળ વધવા માંડી, ઇન્ડિયા અત્યારે 42% અત્યારે મેડિસિન્સ એક્રોસ the world જ્યારે સપ્લાય કરતું હોય, તો ક્વોલિટીની પ્રોડક્ટની ગુણવત્તા, એની ક્વોલિટી એ બહુ માન્ય રાખે છે. અને એ ક્વોલિટી કેવી રીતે ટેસ્ટ થાય, તો એના માટેના બધા ઇક્વિપમેન્ટ્સ જે અત્યારના પહેલાં ખાલી સાદા ઇક્વિપમેન્ટ હતા, અત્યારે એકદમ એડવાન્સ ઇક્વિપમેન્ટ છે. જેમ જેમ પ્રોગ્રેસ થતો ગયો એમ એમ રેગ્યુલેટર્સ બધા વધારે ને વધારે સ્ટ્રેન્થન થતા ગયા, વધારે વધારે ડિમાન્ડો આવતી ગઈ એ લોકોની. એ પ્રમાણે ઇન્ડિયા પ્રોએક્ટિવલી એ પ્રમાણે કામ કર્યું કે લેબોરેટરી ઇક્વિપમેન્ટ જે એફડીએના રેગ્યુલેશન છે, જે કોમ્પ્લેક્સ મેડિસિન્સ છે કે કોમ્પ્લેક્સ દવાઓ છે, એ બધાને પણ ટેસ્ટ આપણે અત્યારે ઇન્ડિયાની અંદરમાં આપણે કરી શકીએ છીએ. એના માટે આપણે ખૂબ જ પ્રાઉડ ફીલ કરી રહ્યા છે. એની અંદરમાં જેટલી પણ ફાર્મા કંપનીઓ છે, જેટલા પણ ફાર્મા પ્રોફેશનલ્સ છે, એ લોકોએ બહુ મોટું યોગદાન અંદર આપેલું છે અને એ યોગદાનને લીધે આ બધું અંદર અહીંયા એક જે એક્ઝિબિશન થયું છે, એમાં બધા વિચારો, બધા બધા નવા વિચારો, નવું ફ્યુચરમાં શું કરવાનું છે, એફડીએ શું કરવાનું છે, રેગ્યુલેટર શું કરવાનું છે, એ બધાની આપલે થશે. એટલે આ એવું પ્લેટફોર્મ છે કે જે ખૂબ જ જરૂરી છે કે જેની અંદરમાં જે પ્રોફેશનલ છે, ટેકનોલોજીસ્ટ છે અને ઇન્સ્ટ્રુમેન્ટ મેન્યુફેક્ચર છે, એ બધા એક સાથે ભેગા થઈને કામ કરશે. તો હું ખૂબ જ આઈ એમ વેરી હેપી અને ખૂબ જ આભાર માનું છું કે આવું એક પ્લેટફોર્મ આપણી ત્યાં દર વર્ષે થાય છે.
और मैं एशिया लेबेक्स को एज ए डायरेक्टर देख रहा हूँ और कंपनी का नाम हमारी फैंस एग्जीबिशन है। ये दिल्ली बेस्ड कंपनी है और मोर देन इसमें 180 कंपनीज पार्टिसिपेट कर रही हैं, जो कि लैब के इंस्ट्रूमेंट्स बना रही हैं, मैन्युफैक्चरिंग कर रही हैं और ये वर्ल्ड वाइड से भी यहाँ पे कंपनीज पार्टिसिपेट कर रही हैं। और इसमें मोर देन 180 कंपनीज हैं जो कि मोर देन 5000 प्रोडक्ट रेंज डिस्प्ले कर रहे हैं, जो टोटली डेडिकेटेड लैब के लिए है। सर, मेजरली जो कंपनीज यहाँ पे पार्टिसिपेट कर रही हैं, पैन इंडिया से भी हैं, बट हमारे जो इनके डिस्ट्रीब्यूटर्स और डीलर्स हैं, जो कुछ कंपनियाँ हमारी यूएस से आई हैं, इटली से आई हैं और जर्मनी से भी आई हैं यहाँ पे। सर, मुख्य अतिथि में कोशिया सर आए थे यहाँ से, जो कि लास्ट ईयर जो एक्स यहाँ के वो रह चुके हैं, कमिश्नर रह चुके हैं फूड एंड ड्रग। विरंची सर आए थे, शिरीष सर आए थे बेलापुरे सर फ्रॉम आईपीए। तो ये लोग चीफ गेस्ट थे मेनली और काफ़ी लोग फार्मा से आए हुए हैं सर।